કસલાલ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ ઉજવાયો. નાણાં વિભાગના અધિકારી ખાસ ઉપસ્થિત. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કસલાલ ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો ઉત્સાહભેર આયોજિત કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર સચિવાલયના નાણાં વિભાગના અધિકારી ડોક્ટર હાર્દિક પ્રજાપતિ તથા લાયજન તરીકે સીઆરસી કોઓર્ડિનેટર સુરેન્દ્રસિંહ સોલંકી, પોલન સ્કૂલ લુણાવાડા એ વિશિષ્ટ ઉપસ્થિતિ આપી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મંગળ પ્રાર્થના સાથે કરવામાં આવી. શાળાના મુખ્ય શિક્ષક ફુલાભાઈ પગી દ્વારા પધારેલા મહેમાનો, એસએમસી અધ્યક્ષ, સભ્યો, કસલાલ ગામના સરપંચ, માજી સરપંચ શશનાભાઈ, પૂનમસિંહ, આંગણવાડી કાર્યકર, વાલીઓ અને ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરાયું. ડોક્ટર હાર્દિક પ્રજાપતિએ આંગણવાડીના 7 અને બાલવાટિકાના 38 બાળકોને કુમકુમ તિલક કરી દફતર કીટ વિતરણ કરી. ધોરણ ત્રીજી આઠના સર્વોચ્ચ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ચોપડાથી સન્માનિત કરવામાં આવ્યા. તેમણે શૈક્ષણિક વિકાસ માટે ઘરની ભૂમિકા અને શાળા સમાજ વચ્ચેની સંકલન જરૂરિયાત પર ભાર મૂક્યો. શાળાના ગ્રીન સ્કૂલના પ્રયાસો જોઈ તેઓએ પ્રશંસા પાઠવી અને લીંબુ તથા જામફળના છોડનું વૃક્ષારોપણ પણ કરાયું. અત્રે નોંધનીય છે કે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા રામજીભાઈ વણકર દ્વારા તમામ વિદ્યાર્થીઓને 360 ચોપડાનું ભેટ વિતરણ કરાયું. કાર્યક્રમનું સુંદર સંચાલન ધોરણ 7ની વિદ્યાર્થીઓ રીનાબેન પગી દ્વારા કરવામાં આવ્યું. આ અવસરને સફળ બનાવવા શાળાના આચાર્ય, તમામ શિક્ષકો તથા એસએમસી અને ગ્રામ પંચાયતના સહયોગી સાથથી કાર્યક્રમ યશસ્વી બન્યો. આભાર વિધિ પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર જયેશ ડામોર, કસલાલ, લુણાવાડા, મહીસાગર.